ભરૂચના જૂની વાડી વસંત મિલની ચાલ વિસ્તારમાં રહેતા કિશનભાઈ કાલુભાઈ વસાવા તેમના ઘરે હાજર હતા. તે દરમિયાન બપોરના 4 વાગ્યાના અરસામાં કોઈ અજાણ્યા વ્યક્તિએ તેમના ઘરનો દરવાજો ખખડાવ્યો હતો અને કિશન વસાવાએ ઘરનો દરવાજો ખોલતા જ ઘરની બહારથી અજાણ્યા વ્યક્તિએ કિશન વસાવા ઉપર કેરોસીનના પાઉચ નાખી તેની પાસે રહેલો દીવો છૂટો મારી તેને જીવતો સળગાવવાનો પ્રયાસ કર્યો હતો અને કિશન વસાવા આગની લપેટમાં આવી જતા બૂમાબૂમ કરી ઘરની બહાર દોડ્યો હતો અને તેને ઓલવવા માટે તેનો ભાઈ પણ પડ્યો હતો. સાથે વિસ્તારના લોકો પણ કિશન વસાવા આગની લપેટમાં હોય તેને બચાવવાના પ્રયાસ હાથ ધર્યા હતા, પરંતુ કિશન વસાવા ગંભીર રીતે દાઝ્યો હતો અને તેને સારવાર માટે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આગની લપેટમાં રહેલ કિશન વસાવાને બચાવવા માટે પડેલો ભાઈ પણ શરીર પર દાઝ્યો હતો. કિશન વસાવાને સળગાવી દેવાના પ્રયાસનો મામલો પોલીસ મથકે પહોંચતા ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ એસડી ફૂલતરિયા, ડીવાયએસપી સીકે પટેલ સહિતનો પોલીસ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાનું સ્થળ નિરીક્ષણ કરી ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં જીવન મરણ વચ્ચે રહેલા ગંભીર રીતે દાઝી ગયેલા કિશન વસાવાનું નિરીક્ષણ કરી તેને બચાવવા પડેલા દાઝી ગયેલા ભાઈની પણ પૂછપરછ કરી હતી અને કોની ઉપર શંકા હોઈ શકે તે બાબતે પૂછપરછ કરી અજાણ્યા હત્યાનો પ્રયાસ કરવા આવેલાનું પગેરું મેળવવાના પ્રયાસ હાથ ધર્યા હતા.
હા, ચાલો.
મારું નામ શૈલેષ અરવિંદ વસાવા નામ છે અને મારા ભાઈનો છોકરો થાય. અને પછાથી એક વ્યક્તિ અનાનો આવ્યો, દરવાજો ખખડાવ્યો. એક હાથમાં ડિવેટવાળી બાટલી હતી હલકતી, એક હાથની અંદર પેટ્રોલની પાઉચ હતી. પહેલી પાઉચ મારી, પછી સીસી મારી હલકતી. પછી એ વ્યક્તિ, મારા ભાઈનો છોકરો જેવો હલાઈ ગયો, ભડકો થયો તો ત્યાંથી પેલા દરવાજાથી આ દરવાજે નીકળ્યો. બધા વ્યક્તિઓ ઉઠ્યા આજુબાજુના ને એને ઓલાવા લાગ્યા ને પેલો વ્યક્તિ, જે હલકાવાળો વ્યક્તિ, પાછલા ભાગથી જીવ લઈને ભાગ્યો. ને પછી બનાવ થયો ને બધું પબ્લિક આવ્યું ને ઓલાવ્યો. પછી સિવિલ લઈ ગયા બધા ભેગા મળીને અમે. પછી સિવિલથી પ્રાઇવેટમાં દાખલ કર્યો એને. ને આ બનાવ થઈ ગયો તો કોઈને ખબર નહીં હતી ને આ વોચિંગ ટુ બનાવ થઈ ગયો.
કોણ હોઈ શકે જે હુમલો કરવા આવ્યા છે?
હુમલો તો બહારનો જ વ્યક્તિ છે કોઈ, ને અહીંથી ત્રણ ચાર જણ મહેલાના હશે જ કોઈને કોઈ. એને બધી દિશા આપી ને આ છોકરો હતો 3 વાગ્યા સુધી મારા ઘર નદી પર ગયેલા, કાદુ ઓળીનું લઈને આવ્યા હતા અમે. ને કોઈ જાન મહેલામાંથી કરી, હીરો આવી ગયો કે હવે તું આવ કે ને પછાથી ઘૂસ, એટલે એના ફોન પર કોન્ટ્રાક્ટ કોઈનો મહેલામાંથી જાણ કરી.